નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોરા. આરોગ્ય કર્મીઓનું આંદોલન ચાલી રહ્યું છે ગાંધીનગરની અંદર. ગાંધીનગરમાં આંદોલન ચાલુ એ કોઈ નવી વાત નથી, પરંતુ આંદોલન સતત સત્તર દિવસથી ચાલી રહ્યું છે અને ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાંથી લોકો અહીંયા આવી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, સરકારને પોતાની વેદના સંભળાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ સરકાર છે કે તેમની વેદના સાંભળી નથી રહી. તે લોકો શું માંગણીઓ લઈને આવ્યા છે? કારણ કે આંદોલનમાં પહેલો દિવસ TIMES OF GUJARATનો છે, સત્તર દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે આંદોલનમાં તેમની સાથે શું શું થયું, કેવી વિસંગતતાઓ તેમને આવે છે, કેવી રીતના તે લોકો ડિટેન થઈ આખો દિવસ પસાર કરે છે, પોતાના ઘરેથી દૂર રાત કેવી રીતે પસાર કરે છે આ પાટનગરની અંદર, અને કેમ સરકારના કાને જૂ નથી રેંગતી, આ બધા જ સવાલો મારી પાછળ જે લોકો આરોગ્ય કર્મી ઉભેલા છે તે લોકો સાથે.
સરકારશ્રી સામે અમારી મુખ્ય બે માંગણીઓ છે. એક તો અમારી જે કેડર છે એને ટેકનિકલ ગણી ટેકનિકલ તરીકેનું અમારું પગાર ધોરણ કરવામાં આવે અને બીજી મુખ્ય માંગણી અમારી જે ટેકનિ ખાતાકીય પરીક્ષા છે એ રદ કરવામાં આવે. સત્તર સત્તર દિવસ થઈ ગયા છે છતાં પણ સરકારશ્રી અમારું કશું સાંભળી નથી રહી અને અમે ફક્ત ને ફક્ત ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીએ છીએ તો પણ અમને સત્યાગ્રહ છાવણીમાં બેસવામાં દેવામાં આવતા નથી અને અમને ડિટેન કરે છે. આટલા દિવસ થઈ ગયા છે છતાં પણ અમને કોઈ સ્થળ આપવામાં આવતું નથી. અમે જ્યારે બેસીએ છીએ ત્યારે અમારા આંદોલન તોડવાના પૂરેપૂરા પ્રયત્ન થઈ રહ્યા છે.
બેન, અગાઉ પણ અમે આંદોલનો જોયા છે ગાંધીનગરની અંદર. આંદોલનો સવારે શરૂ થતા હોય છે અને રાત્રે ડિટેન થયા બાદ આંદોલન પૂર્ણ થઈ જતા હોય છે, પછી બીજી કોઈ તારીખ આપવામાં આવે છે, પરંતુ તમે લોકો સતત ટકેલા છો, ડિટેન થાઓ છો, વિસંગતતાઓ આવે છે, પરંતુ સતત ટકેલા છો. આનું મુખ્ય કારણ કઈ રીતના મનોબળ પૂરું પાડો છો લોકોને?
આનું મુખ્ય મનોબળ એક જ છે કે અમે જ્યારે બે વર્ષ અગાઉ હડતાલ પાડી હતી ત્યારે સરકારશ્રી દ્વારા અમને એવું જણાવવામાં આવેલું હતું કે આના માટે જે તમારી પગાર વિસંગતતા છે એના માટે અમે ટેકની એક એની કમિટીની રચના કરશું અને એ કમિટીની રચનાનો જે અહેવાલ છે એ પણ એ કમિટીની રચનાના અહેવાલમાં એવું જણાવ્યું છે કે આ જે કેડરો છે એ ટેકનિકલ માટે લાયક છે અને એનો કમિટીનો પોઝિટિવ અહેવાલ આવવા છતાં પણ એ અહેવાલને એક વર્ષ થઈ ગયું છતાં પણ અમારો જે જીઆર ઠરાવ છે એ થયા નથી. એટલા માટે અમારા કર્મચારીનું મનોબળ પૂરું પાડે છે કે જો અમે ટેકનિકલ એ કમિટીએ અમને જાહેર કરી દીધા હોય તો અમારા પગાર વિસંગતતા કેમ દૂર નથી થઈ અને અમને ટેકનિકલ પ્રમાણેનો ગ્રેડ પે કેમ નથી આપી રહ્યા? એનો જ્યાં સુધી જીઆર ઠરાવ નહીં થાય ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી.
જિંદાબાદ.
આવવું જોઈએ, કંઈક રિઝલ્ટ દેખાવું જોઈએ. સત્તર દિવસથી તમે ગાંધીનગરની અંદર છો, અલગ અલગ જગ્યાએ રાતે તમે રોકાણ કરો છો, તમે બીજે દિવસ આવીને આંદોલન કરો છો, પોલીસ તમને ડિટેન કરે છે. સરકાર તરફથી એક પણ રીતે કોઈ પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો કે જેથી એવું લાગે કે આવનારા સમયમાં કોઈ પોઝિટિવ પગલું લેવાનું છે?
અત્યાર સુધી અમને કોઈ પણ પોઝિટિવ રિસ્પોન્સ નથી મળ્યો, પણ અમને આશા છે કે આગળ પણ અમારી સરકારશ્રીએ માંગણી પૂરી કરી છે તો આ વખતે પણ સરકારશ્રી અમારી માંગણીઓ પૂરી કરશે, કરશે અને કરશે જ. અને અમારી માંગણી જ્યાં સુધી જીઆર ઠરાવમાં નહીં થાય ત્યાં સુધી અમારું આ આંદોલન ચાલુ ચાલુ અને ચાલુ જ રહેશે.
બેન, એક મહિલા તરીકે પણ તમને સવાલ પૂછું છું, કારણ કે જે પુરુષો છે તે પણ આંદોલનમાં જોડાયા છે, મહિલાઓ પણ આંદોલનમાં જોડાઈ છે. તમે કહ્યું કે તમે નવસારીથી આવો છો, નવસારી અહીંથી લગભગ સાડા ત્રણસો ચારસો કિલોમીટર દૂર છે, પરિવારથી તમે દૂર છો, રાત્રિ રોકાણ તમને અહીંયા કરવાનું હોય છે, તે બાદ આંદોલન કરવાનું છે. કયા પ્રકારની વિસંગતતાઓ પડી આંદોલન?
અમારે ઘરેથી દૂર રહેવાનું આવે એટલે સ્વાભાવિક છે કે સ્ત્રીઓ માટે તો તકલીફ હોય જ. મારા પણ નાના નાના બે બચ્ચાઓ છે, એ અમને પૂછે છે કે મમ્મી ક્યારે આવશો, ત્યારે અમને પણ દુઃખ થાય છે કે જો સરકારશ્રી અમારી વાત તાત્કાલિક સાંભળે અને એનું કંઈક નિરાકરણ આવે તો અમે પણ ઘરે જલ્દી પહોંચી શકીએ. બીજું, અમારે રહેવાની જમવાની પણ કંઈ સગવડનું કંઈ ધ્યાન નથી હોતું, પણ અમે એટલા માટે ટકી રહ્યા છે કે આ અમારા અસ્તિત્વની લડાઈ છે અને અમે સાચું અમારા હક માટે લડીએ છીએ અને અમે સાચું માંગણી કરી રહ્યા છીએ. કારણ કે બીજા સાત સાત રાજ્યોમાં અમારા કરતાં બધાનું જે પગાર ધોરણ છે એ ઊંચું છે, ફક્ત ને ફક્ત ગુજરાત રાજ્યમાં સૌથી ઓછું ઓગણીસો ગ્રેડ પે છે. એટલા માટે અમે લડીએ છીએ અને એ અમારા સાચી હકની લડાઈ છે, એટલા માટે અમે અહીંયા ટકી રહ્યા છીએ. એ અમારું મજબૂત મનોબળ પૂરું પાડે છે.
આ જોયું છે આપણે કે સરકાર જ્યારે આંદોલન થતું હોય છે ત્યારે અંદરના જ બે ત્રણ માણસોને પકડી લેતી હોય છે, તે લોકોને પછી સમજાવવાના પ્રયત્ન થાય છે કે તમે આંદોલનને પૂર્ણાવતી તરફ લઈ જાઓ, કારણ કે પછી તમારી માંગણી અમે પૂરી કરી દઈશું. અને ઘણી બધા આવા પ્રયત્નો પહેલાના આંદોલનમાં પણ થયા છે. તમારા આંદોલનની અંદર આ પ્રકારની કોઈ વાત જોવા મળી કે પછી બધા એકમુષ્ટ થઈને એકજૂટ થઈને આંદોલન કર્યું?
વચ્ચે થોડુંક એવું થયેલું હતું, પણ અમારા કર્મચારીઓ એકજૂથ હતા. કારણ કે જો બે વર્ષ પહેલા અમને સરકારશ્રી દ્વારા એવું કહેવામાં આવેલું હતું કે તમારી અમે કમિટી રચશું અને એ જે અહેવાલ આપે એ પ્રમાણે અમે જીઆર ઠરાવ કરી દઈશું, પણ એ થયું નથી. એટલે કર્મચારીઓને આ વખતે એક રોષ છે કે જો એ કમિટી અહેવાલ આપી દેતી હોય અને અમે ટેકનિકલ હોઈએ છતાં પણ સરકારશ્રી હવે નથી આપતી તો અમે હડતાલ સમેટી લઈએ પછી સરકારશ્રી આપશે એની શું ગેરંટી?
એક બીજો પણ અહીંયા સવાલ થાય છે ને બેન, કે બે વર્ષથી આ જીઆર પાસ થયો હતો. અચ્છા, બે વર્ષથી આ જીઆર બેન તમને, અચ્છા તમે તમે બોલવાનું, તમારું શું નામ?
આ બેન.
અચ્છા તમે, ઓકે, તમારું શું નામ?
હર્ષિદાબેન મોદી, બનાસકાંઠા.
તમે ક્યાંના છો? અચ્છા, બે વર્ષથી જીઆર પાસ થઈ ગયો, બરોબર, અને તમે કહ્યું કે બે વર્ષથી સરકારની અંદર વાતો ચાલી રહી છે, તો શું તારીખો આપવામાં આવતી હતી કે વાયદાઓ કરવામાં આવતા હતા તમને, કે પછી લોલીપોપ આપવામાં આવતી હતી, કે શું એવું થયું કે બે વર્ષ સુધી જે સરકાર જીઆર પાસ કર્યો તો એની ઉપર અમલવારી ના થઈ અને બે વર્ષ પછી તમને લોકોને આંદોલન પર આવવું પડ્યું?
હા.
કમિટીની રચના થઈ હતી એ એક વર્ષ થઈ ગઈ અને અહેવાલ આપી દીધો છે કે અમે બધા ટેકનિકલ કર્મચારી, પણ અમને અત્યાર સુધી હજુ એક વર્ષ થવાયું તો પણ અમારો જીઆર ઠરાવ થયેલ નથી. હવે અમારા બધા કર્મચારી એક થઈ ગયા છે અને બસ હવે અમારા જીઆર નો ઠરાવ જોઈએ, બસ બીજું કશું જ ન જોઈએ.
હોય છે, કારણ કે કોઈ સમય સીમા નક્કી નથી હોતી કે ત્રીસ ત્રીસ દિવસ તમે આંદોલન કરશો તો સરકાર સો દિવસ આંદોલન કરશો તો સરકાર ન્યાય આપી દેશે. આવું કોઈ સમય સીમા ફિક્સ નથી હોતી. તમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી તમને આંદોલન કરતા રહેવું પડે છે. કેટલી તૈયારી છે તમારી?
અમને બાર મહિના થાય પણ ત્યાં સુધી જીઆર ઠરાવ વગર અમે સમાધાન કરવા તૈયાર નથી.
અમે અમારી તૈયારી સાથે જ આવ્યા.
અમે ટેકનિકલ છીએ, ટેકનિકલ કામગીરી કરીએ છીએ, અમે બધું જ કરીએ છીએ. ડિલિવરી જે આભા કાર્ડ બનાવે છે તો પછી અમે ટેકનિકલ જ છીએ, તો સરકારને શું પેટમાં દુખે છે આપવા માટે? અને એમની જ કમિટી.
સરકારને સરકાર ખુદ જાણે છે, પણ બસ સરકાર આપવા નથી માંગતી. કઈ કારણ તો હવે ખ્યાલ નહીં, બટ અમે અમને બધાને ખબર છે, સરકારને બી ખબર છે, સરકાર બોજો પડે છે.
એનું કારણ શું મેમ?
જ્યારે સાંસદ સભ્યો, ધારાસભ્યો એમનો પગાર તરત વધારે કામ કરીએ છીએ, ગ્રામ્ય લેવલે છેવાડાના વ્યક્તિઓના ઘરે જઈ જઈને અમે પ્રાથમિક સેવાઓ પૂરી પાડીએ છીએ, લોકોના લેબોરેટરી ટેસ્ટિંગ કરાવડાવીએ છીએ, બાળકોનું રસીકરણ કરીએ છીએ, તો કોણ કહી શકે કે અમે ટેકનિકલમાં નથી આવતા? અમે અમારા સુધી સરકાર અમારી માંગણી નહીં સ્વીકારે ત્યાં સુધી અમે નહીં નહીં પીછે હટીએ, નહીં હટીએ, નહીં હટીએ.
મુલાકાત.
અમારી સરકાર બેઠક કરવાની ના જ પાડે છે, પણ અમે આ વખતે નક્કી જ કરી લીધું છે કે જ્યાં સુધી અમારી માંગ નહીં સ્વીકારાય, સ્વીકારમાં આવી મૌખિક નહીં, અમારો જીઆર ઠરાવ જોઈએ, ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ જ છે ને ચાલુ જ રહેશે.
બેન, આજે તમે આંદોલન નગરમાં ખાસ કરીને તમે બેસેલા છો, તેના સમાચાર નેશનલ મીડિયામાં પણ ચાલ્યા. હરિયાણાના પણ આરોગ્ય આરોગ્ય કર્મચારીઓ મારી જાણકારી મુજબ તમારા સમર્થન.
અમને મધ્યપ્રદેશ, હરિયાણા, બિહાર, મહારાષ્ટ્ર એવા ઘણા એવા લોકો, રાજસ્થાન, ઘણા રાજ્યોનું અમારું સમર્થન છે અને રાજ્યવાળા બી બની શકશે. જો સરકાર અમારો જલ્દી નિવાડો નહીં લાવે તો બીજા રાજ્યના લોકો પણ, અમારા આરોગ્ય કર્મચારીઓ પણ અહીંયા. એટલી જ વિનંતી છે કે અમે અમારો હક માંગીએ છીએ, વધારાનું કશું જ નથી માંગતા. તો મહેરબાની કરીને જેમ બને એનું આનું નિરાકરણ લાવે, અમારો હક છે અમને આપે.
લોકોને અત્યારે ગ્રામ્ય લેવલે તકલીફ પડી રહી છે, એમને જલ્દી જલ્દી સારવાર ચાલુ થાય બસ.
એક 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 છેલ્લો સવાલ છે બેન, મેં અગાઉ પણ આંદોલનોમાં જોયું છે, શિક્ષકોનું આંદોલન થયું, ફોરેસ્ટરોનું આંદોલન થયું, ગાંધીનગરમાં અનેક આંદોલનો થયા. આ આંદોલનો પોલીસ ડિટેન કરે છે, પછી તે બાદ ઘણીવાર ડરાવવાના અને ધમકાવવાના પણ પ્રયત્નો થાય છે કે કેસ થઈ જશે, તમારી નોકરી નહીં, આ ઝંઝટમાં પડો છો, તમારું કામ થઈ જશે. આ પ્રકારના કોઈ પ્રયત્ન થયા કે પછી અરેસ્ટ કરવામાં આવશે કે ડિટેન કે ગુનો દાખલ કરવામાં આવશે? આ
અમને છૂટા પણ કરી દેવામાં આવ્યા છે. અમારા જિલ્લામાં અમને કાલે જ આવ્યો છે, જે અમને છૂટા કરી દેવામાં આવ્યા છે.
કયા જિલ્લામાં તમે?
ભરૂચ જિલ્લા હાજર થઈ જાઓ, નહીં તો તમને હવે પછી લેવામાં આવશે નહીં. પણ તો પણ આ અમારા હકની લડાઈ છે. અમે સરકાર કંઈ પણ કે અમે અહીંથી છૂટા થઈશું અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અમારી લડત પૂરી કરીશું. અગાડી પણ અમે છપ્પન દિવસની હડતાલ કરેલી છે, જેના એને કમિટી બેસાડી હતી એ બધું ખાલી જીઆર ઠરાવ અમને એવું કીધું હતું કે કરવામાં આવશે. હજુ બે વર્ષ થયા છે, હજુ જીઆર ઠરાવ થયો જ નથી. તો અમે અમે પાછા અમારે આ લડત પાડવી છે, પણ અમારે ના છૂટકે આ કરવું પડે છે, કારણ કે અમારો અમને હક નથી મળી રહ્યો.
એટલે અમારે ફરીથી
જ્યારે બીજા બીજા રાજ્યોમાં મળી શકતો હોય, બીજા રાજ્યવાળા ટેકનિકલ ગણી શકતા હોય, તો કેમ ગુજરાતના રાજ્યોના નહીં? અમે પણ એટલા હકદાર છે કે અમે પણ ટેકનિકલ ગણાઈએ.
ફર્સ્ટ નંબરમાં
જી બેન,
હા, અમારું ગુજરાત ફર્સ્ટ પર છે.
બે વર્ષથી
બે વર્ષથી ગુજરાતના નીતિ જે સેવન નીતિના છે નંબર પર અમને આવી રહેલું છે ગુજરાત, અમને ટીબી મુક્ત ગુજરાતનું અમને એવોર્ડ આપવામાં આવ્યો છે. તો પછી અમે ગુજરાતના આરોગ્ય કર્મચારી જ કેમ? જ્યારે બધી કામગીરીમાં આગળ છે અમે લોકો, તો પછી અમારા હક માટે કેમ નહીં?
જેના પ્રતાપે જો સરકાર પહેલા નંબરે આરોગ્યની દ્રષ્ટિએ સારો એવો કર્મચારીઓ દુઃખી હોય, જેમને છેલ્લા લેવલનું ઓગણીસો ગ્રેડ પે મળતું હોય તો બહુ શરમજનક વાત કહેવાય.
શરમજનકની વાત છે.
સરકારે આ વિશે ખરેખર વિચારવું જોઈએ. મોટી મોટી હોસ્પિટલમાં જે જોબ કરે છે એમના તો લોકો સામેથી સેવા લેવા આવે, જ્યારે અમારું કામ એવું છે કે અમે સામેથી લોકોના ઘરે વાળી બહેનો હોય, કોઈ સગર્ભા બહેનો હોય, નાના બાળકોનું રસીકરણની વાત આવે છે, એ લોકોને લેબોરેટરી બધે ટેસ્ટ સેવાઓ આપીએ છીએ. અમે તેમના ઘરે જઈને સેવાઓ આપીએ છીએ. તો પછી અમે બી લાયક છીએ, ટેકનિકલ તરીકે અમે કામ કરીએ છીએ, તો અમને ટેકનિકલ પે ગ્રેડ મળવો જ જોઈએ.
તો જે રીતે તમે જોયું કે કેવી રીતે સરકાર છે,
જિંદાબાદ, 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 જિંદાબાદ.
તો જે રીતે તમે જોયું કે
લડેંગે લડેંગે, મહાસંઘ તુમ આગે બઢો.
જીતેંગે, જીતેંગે.
તો જે રીતે તમે જોયું કે આરોગ્ય કર્મચારીઓનું આંદોલન ચાલી રહ્યું છે ગાંધીનગરની અંદર, આંદોલન કરી રહ્યા છે, સરકાર સામે બાયો ચડાવી છે અને હવે લડવાના મૂડમાં લાગી રહ્યા છે. કહી રહ્યા છે સરકારને ની તૈયારી સાથે આવ્યા છે અને સરકારને પણ જણાય કે સરકાર જ્યારે ચૂંટણીઓમાં આવીને ભાષણોની અંદર કહે છે કે ગુજરાત આરોગ્યમાં નંબર વન છે, ટીબી મુક્ત ગુજરાત, તો એ કોના પ્રતાપે? તમે તો ખાલી ભાષણો આપો છો, નેતાઓ સ્પીચમાં આવીને ભાષણો આપો છો, રેલીઓમાં આવી, જેના પ્રતાપે થઈ રહ્યું છે. ચલો તમે એ વાત પણ કરો, પરંતુ જેના પ્રતાપે આ તમે બણગાઓ ફૂંકો છો, જેના પ્રતાપે જે તમે ગુજરાત તમને રાખવું જ જોઈએ. ખેર, સરકાર સામે આ લોકોએ બાયો ચડાવી છે, સરકાર એકસો બાસઠ ની છે. હવે જોવાનું છે કે સરકાર ક્યાં સુધી આ લોકો પર બેસવું પડે છે, ક્યાં સુધી કોઈ પોતાના બાળક છોડીને આવ્યું છે, કોઈ પોતાનું ઘર પરિવાર, કોઈ પોતાના બુઝુર્ગ મા બાપ છોડીને આવ્યું છે, ક્યાં સુધી આ લોકોને ગાંધીનગરના આમ જ ચક્કર કાપવા પડે છે અને ક્યાં સુધી આમ ને આમ પાટનગરમાં તે લોકોને.